Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક અને તાજગી આપે એવું પાનનું શરબત. આ પાનનું શરબત બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને એકવાર બનાવ્યા પછી તમે આને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. અને પછી બસ ગરમીઓમાં જ્યારે પણ ઠંડુ ઠંડુ શરબત પીવાનું મન થાય ત્યારે ફક્ત બે જ મિનિટમાં બે અલગ ફ્લેવરમાં આ શરબત તૈયાર થઈ જાય છે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું ઠંડુ ઠંડુ અને રિફ્રેશિંગ, નાનાથી લઈ મોટા સુધીના બધાને ભાવે એવું પાનનું શરબત બનાવવાનું શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ગરમીઓમાં એકદમ રિફ્રેશિંગ અને ઠંડુ ઠંડુ પાનનું શરબત બનાવવા માટે અહીંયા મેં વજનમાં પચાસ ગ્રામ જેટલી અને વાટકાના માપથી અડધા વાટકા જેટલી વરિયાળી લીધી છે. એમાં આપણે દસથી બાર નંગ જેટલી એલાયચી ઉમેરી દઈશું. આ વરિયાળી અને એલાયચીની ફ્લેવર શરબતમાં ખૂબ જ સરસ આવે એના માટે આપણે વરિયાળી એલાયચીને અડધાથી એક કલાક જેવી પલાળીને વાપરીશું. અહીંયા મેં અડધા કપ કરતાં થોડું ઉપર ગરમ પાણી ઉમેર્યું છે. ગરમ પાણીમાં વરિયાળી એકદમ સારી રીતે પલળી જશે. તો હવે વરિયાળી અને એલાયચીને અડધાથી એક કલાક જેવી પલાળી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ અડધા કલાક પછી મેં મિક્સર જાર લીધું છે અને આપણી વરિયાળી એલાયચી એકદમ સારી રીતે પલળીને ફૂલી ગયા છે. તો હવે આને પીસવા માટે આપણે મિક્સર જારમાં લઈ લેશું. આમાં જે વરિયાળીનું પાણી છે એમાં ખૂબ જ સારી એવી વરિયાળી અને એલાયચીની ફ્લેવર છે. તો એ પાણીને આપણે ફેંકવાનું નથી, પાણી સાથે જ આપણે વરિયાળી એલાયચીને મિક્સર જારમાં લઈ લેશું અને એની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એલાયચી અને વરિયાળીને મેં આ રીતે સરસ પીસી લીધા છે. તો પીસેલી એલાયચી અને વરિયાળીને થોડીવાર માટે સાઈડ પર રાખી દઈશું. હવે અહીંયા મેં વીસ નંગ જેટલા કલકત્તી પાન લીધા છે. ઘણી બધી અલગ અલગ ફ્લેવરમાં અને ટેસ્ટમાં પાન મળતા હોય છે, પણ જે કલકત્તી પાન હોય એનો કલર અને સ્વાદ ખૂબ જ સરસ હોય છે, તો મેં એ લીધા છે. પાનને અહીંયા તમારે એકદમ તાજા લેવાના અને પાનને એકદમ સારી રીતે ધોઈને લેવાના. મેં સરસ પાનને ધોઈ લીધા છે. પાંચથી છ નંગ જેટલા પાનને આ રીતે ભેગા કરી અને જે જાડી ડાળીનો ભાગ છે એને આપણે કાપી લેશું. અને હવે આ પાનના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો પાનના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી અને પાનની પણ પેસ્ટ તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે પાનને પહેલાં કાપી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે બધા જ પાનની જાડી ડાળીનો ભાગ કાઢી અને પાનને સમારી લીધા છે. તો હવે આ પાનની પેસ્ટ બનાવવા માટે આપણે એક મિક્સર જાર લેશું અને એમાં બધા જ પાનના ટુકડા ઉમેરી દઈશું.
સાથે પાનની પેસ્ટ એકદમ સ્મૂથ તૈયાર થઈ જાય અને આપણા શરબતમાં ગુલકંદની ફ્લેવર ખૂબ જ સરસ આવે એના માટે મેં બસો ગ્રામ જેટલું ગુલકંદ લીધું છે. તો ગુલકંદને પણ આપણે જ્યારે પાનને ક્રશ કરીએ છીએ ત્યારે જ ઉમેરી દઈશું. તો જો તમને જરૂર લાગે તો થોડું પાણી ઉમેરવાનું, નહીં તો બિલકુલ પાણી ઉમેર્યા વગર બંને વસ્તુને સારી રીતે પીસી લેશું. તો પાન અને ગુલકંદની મેં એકદમ સારી રીતે પેસ્ટ તૈયાર કરી લીધી. હવે આપણે ગેસ ઓન કરી દઈશું અને કડાઈમાં ચારસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો મેં વાટકાના માપ પ્રમાણે બે વાટકા જેટલી અને વજનમાં ચારસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. સાથે આપણે આમાં જેટલી ખાંડ લેતા હોઈએ એના કરતાં અડધું પાણી ઉમેરીશું. તો મેં એક વાટકા જેટલું અથવા તો ખાંડ ડૂબે એટલું આપણે પાણી ઉમેરી દેવાનું છે. હવે એકદમ સારી રીતે બધું મિક્સ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર ખાંડને સારી રીતે મેલ્ટ કરી લેશું. તો શરૂઆતમાં અત્યારે આપણે ખાંડની કોઈ ચાસણી નથી બનાવવાની, ખાંડને આપણે સારી રીતે પાણી સાથે મેલ્ટ કરી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણથી ચાર જ મિનિટમાં ખાંડ એકદમ સારી રીતે પીગળી ગઈ છે. અને હું તમને પીગળેલી ખાંડનું ટેક્સચર બતાવું તો તમે જુઓ, આ રીતે જેવું આપણું મધ કે પછી તેલ હોય બિલકુલ એ રીતની સહેજ ચીકણી એવી ખાંડની ચાસણી તૈયાર થઈ ગઈ છે. અત્યારે આમાં કોઈ પણ પ્રકારનો તાર નથી બનતો. તો બસ આ જ રીતની આપણે ખાંડને મેલ્ટ કરવાની છે. ખાંડ સરસ પીગળી જાય એટલે હવે આપણે આમાં જે પાન અને ગુલકંદની પેસ્ટ તૈયાર કરીને રાખી છે ને એને ઉમેરી દઈશું. તો ગરમ ચાસણીમાં આ રીતે બધી જ આપણે પાન અને ગુલકંદની પેસ્ટ ઉમેરી દઈએ. તો ગુલકંદમાં પણ થોડું ખાંડનું પ્રમાણ હોય છે, એટલે ખાંડ તમારે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી લેવાની. સાથે આપણે જે વરિયાળી અને એલચીને પીસીને રાખ્યા છે એને પણ ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કર્યા પછી શરબતનું ટેક્સચર થોડું ઘટ્ટું થાય અથવા તો શરબતની ચાસણીમાં અડધા તાર જેવી ચાસણી બનવા માંડે ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર થોડી થોડી વારે આ રીતે ચલાવતા રહેવાનું અને સાઈડ પર જે ચાસણી આ ચોંટી જતી હોય એના આ રીતે તમારે સ્ક્રેપ કરી અને શરબત સાથે મિક્સ કરતા જવાની, જેથી સાઈડ પર વધુ પડતી ચાસણી ચોંટે નહીં. થોડી જ વારમાં તમે જોઈ શકો છો આપણું મિશ્રણ સારી રીતે ઘટ્ટ થવા માંડ્યું છે. હવે આ જે મિશ્રણ છે એની ચાસણીને ચેક કરીએ તો તમે જુઓ હલકો હલકો આમાં તાર બનવા માંડ્યો છે અને મિશ્રણ પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું, કેમ કે આપણું આ મિશ્રણ થોડું ઠંડુ થશે એટલે હજી વધારે ઘટ્ટ થઈ જશે. એટલે આ સમયે ગેસને બંધ કર્યા પછી હવે આપણે આમાં બેથી ત્રણ ડ્રોપ જેટલો ગ્રીન ફ્રૂટ કલર ઉમેરીશું. food કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ બે ડ્રોપ જેટલો ગ્રીન food કલર ઉમેરો તો શરબતનો કલર બિલકુલ બજાર જેવો આવે છે.
અને ગેસ બંધ કર્યા પછી આપણે આમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. એક મીડિયમ સાઇઝના લીંબુનો મેં રસ ઉમેર્યો છે. લીંબુનો રસ ઉમેરવાથી આપણે જે ઘરે શરબત બનાવ્યા હોય અને એમાં એવો પ્રોબ્લેમ થતો હોય કે શરબત થોડા દિવસમાં તમે ફ્રીઝમાં રાખો તો એની જે ચાસણી છે, ખાંડના જે ક્રિસ્ટલ છે એ જામવા માંડે છે. તો શરબત બની જાય પછી ગેસ બંધ કરી અને થોડો લીંબુનો રસ ઉમેરો તો ખાંડની ચાસણી બિલકુલ નહીં જામે. હવે મેં બધું સરસ મિક્સ કરી દીધા પછી આ શરબતને આપણે અડધાથી એક કલાક જેવું અથવા તો શરબત કમ્પ્લીટ ઠંડુ થાય ત્યાં સુધી ઠંડુ થવા દેશું. રૂમ ટેમ્પરેચર પર શરબતને મેં લગભગ અડધા કલાક જેવું ઠંડુ થવા દીધું. હવે આપણું શરબત કમ્પ્લીટ ઠંડુ થઈ ગયું છે, તો આપણે આને ગાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે ગરણામાં બધું જ શરબતનું મિશ્રણ ઉમેરી દીધું છે અને હવે આને આપણે સારી રીતે ગાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું આપણું શરબત તૈયાર થયું છે. અને આપણે શરબતને ગાળ્યા પછી આ જે શરબતની ઉપર જે મિશ્રણ વધે છે પાન વરિયાળીનું, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ મિશ્રણને કોઈ મોટા વાસણમાં ટ્રાન્સફર કરી એમાં ચારથી પાંચ ગ્લાસ જેટલું સાદું પાણી ઉમેરી દેજો, તો ઇન્સ્ટન્ટ પીવા માટે આપણું શરબત તૈયાર થઈ જશે અને શરબતમાં જે કાંઈ પણ ફ્લેવર હશે એ પણ બધી આવી જશે. તો આપણું જે લાસ્ટમાં શરબત ગાળ્યા પછી મસાલો વધે એ બિલકુલ વેસ્ટ નહીં જાય. અહીંયા તમે જોઈ શકો છો, મેં સારી રીતે શરબતને ગાળી લીધું છે અને શરબતની કન્સિસ્ટન્સી તમને બતાવું તો તમે જો, બિલકુલ બજાર જેવું પરફેક્ટ ચમચીમાં એક કોટિંગ થાય એ રીતનું શરબત તૈયાર થયું છે, જે સ્ટોર કરવા માટે બિલકુલ પરફેક્ટ છે. તો તૈયાર થયેલા આ શરબતને આપણે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને બેથી ત્રણ મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકીએ છીએ. અને પછી જ્યારે પણ ઠંડુ ઠંડુ શરબત પીવાનું મન થાય ત્યારે ફક્ત બે જ મિનિટમાં આ તૈયાર થયેલા પાનના શરબતના સિરપમાંથી તમે શરબત બનાવી શકો છો. તૈયાર થયેલા સિરપમાંથી શરબત બનાવવા માટે તમે કોઈ પણ એક ગ્લાસ લઈ લો. અત્યારે મેં બસો એમએલનો ગ્લાસ લીધો છે, જેમાં આપણે બેથી અઢી ટીસ્પૂન ટેબલ સ્પૂન જેટલું શરબતનું સિરપ ઉમેરી દઈશું, આઈસ ક્યુબ ઉમેરી દઈશું અને ઠંડુ પાણી ઉમેરી દઈશું. તો પાણી સાથે આપણું શરબત તૈયાર થઈ ગયું છે. આ જ શરબતને જો તમારે દૂધ સાથે બનાવવું હોય તો તમે દૂધ સાથે પણ બનાવી શકો છો. તો બિલકુલ એ જ રીતે ગ્લાસમાં થોડું શરબતનું સિરપ ઉમેરી દો, થોડા તમે આઈસ ક્યુબ ઉમેરી દો અને હા, દૂધવાળા શરબતમાં તમારે થોડા પલાળેલા તકમરિયા ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય, જે શરબતની ફ્લેવર ફ્લેવરને વધુ એન્હાન્સ કરે છે. ત્યારબાદ ઠંડુ દૂધ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બે અલગ અલગ ફ્લેવરમાં એકદમ તાજગી આપે એવું રિફ્રેશિંગ આપણું પાનનું શરબત તૈયાર થઈ ગયું છે. તો આ શરબતની રેસિપીને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. બાળકોથી લઈ નાના મોટા બધાને આ પાનનું શરબત ખૂબ જ ભાવશે. તો તમે આ ગરમીમાં આ પાનના શરબતની રેસિપીને જરૂર ટ્રાય કરજો અને જો તમને આ recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો. ફરી મળીશું એક નવી recipe સાથે.